આ જુનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના મોવાણા ગામનો રાજમાર્ગ છે, અગતરાય ટુ મોવાણા. આ માર્ગ 6 કિલોમીટરનો છે. 4 કિલોમીટર આમાં આજથી 5 વર્ષ પહેલાં ડામર પટ્ટીમાં થઈ ગયેલો છે અને 2 કિલોમીટર બાકી છે. 2 કિલોમીટર એવી પોઝિશન છે, ખેડૂતો ઓછામાં ઓછા 300 ખેડૂતો આ બાજુ છે. હાલવા માટે ચોમાસામાં 5 મહિના એવી પરિસ્થિતિ થાય, સમજી લ્યો, કે કોઈ માણસ ખેડૂત વાડીએ જઈ શકતો નથી અથવા તો એકાબીજાના બીજાના ખેડૂતોની વાડીમાં થઈને જવું પડે, એવો આ માર્ગ છે, સમજી લ્યો. એટલે આ અમે સરકારને ઘણી વખત રજૂઆત કરી, છતાંય સરકાર આમાં કોઈ ધ્યાન દીધું નથી. ચૂંટણી ટાણે મતદારો બધા આવતા હોય, અમે તમારું આ કાર્ય કરી દેવું, કરી દેવું, એ રીતે 5એક વર્ષ વયા ગયા, સમજી લ્યો. ઓછામાં ઓછું હવે ખેડૂતોને આમાં લિમિટ આવી ગઈ છે. હવે કંઈક કરવું પડશે આમાં, સમજી લ્યો. સરકારને પણ વિચારવું પડશે. ને ખેડૂતો તો એટલા બધા ત્રાહિમામ પુકારી ગયા છે, સમજી લ્યો, કે હવે તો 15 દિવસમાં જો આનો નિર્ણય નહીં આવે ને, તો એ કે બધા એ કે આપણે ગાડા બળદ સહિત એ કે બધા કચેરીમાં એ કે ધામા નાખી અને ત્યાં આપણે રોકાવું છે. બસ, હું આટલું કહીને.
મારું નામ પ્રતાપ રાઠોડ, આમ આદમી પાર્ટી સંગઠન મંત્રી, કેશોદ. આજે મોવાણા કેશોદની ગાડી જે આવે છે મોવાણાથી અગતરાય, એ ગાડીમાં અત્યારે ગોઠણે ગોઠણે પાણી ભરેલું છે. તો અત્યારે હું ખુદ થર ઉપર આવેલો છું અને ખેડૂત ભેગું મેં હાલીને પ્રસાર થોડુંક કર્યું, પણ હાલીને નથી હલાય એવી ગાડી છે. એટલે આજે ખેડૂતે કેટલી વાર તંત્રમાં રજૂઆત કરેલી છે ને તંત્રને બે ત્રણ વખત કીધેલું છે, પણ તંત્ર કોઈ ધ્યાનમાં લેતું નથી. એટલે મારી એટલી નમ્ર વિનંતી છે કે ખેડૂતનો દીકરો આજે કેટલા સમય થયા ને આ રાજાશાહી વખતનો રોડ છે, તો એ રોડ ઉપર કોઈ તંત્રવાળા ધ્યાન દેતું નથી. એટલે મારી એટલી નમ્ર વિનંતી કે કોઈ આવી ને ધ્યાન દઈ અને ખાસ દેવાભાઈ માલમ, દેવાભાઈ માલમજી છે આપણા ધારાસભ્ય, એને અહીંની જનતાએ ખોબલે ને ખોબલે મત દીધેલા છે અને બે વખત એને ધારાસભ્ય બનાવેલા છે અને એને મંત્રી પદમાં બેસાડેલા છે અહીંની જનતાએ, કે કેશોદની જનતાએ એને એટલું ખોબલે ને ધોબલે મત દીધા. તો હું દેવાભાઈ માલમને હાથ જોડીને નમ્ર વિનંતી કરું કે તમે દરેક ખેડૂતનું કે જનતાનું કોઈનું કંઈ વિચારતા નથી. એટલે દેવાભાઈ માલમને કહેવા માગું છું કે તમે કોક દી આવો, આ રોડ ઉપર ચક્કર મારો અને જોવ કે આ ખેડૂત દીકરા કેટલા ચીપાઈ ને રહી છે. આ ખેડૂત બિચારા રાતના કોઈ પણ દવાખાનું આ તે નીકળવું હોય તો ગાડીમાં નહીં અને સ્પેશિયલ આમ કેશોદ થઈને નીકળવું પડે. એટલે મારે કહેવાનું વિનંતી દેવાભાઈ માલમને કે તાત્કાલિક ધોરણે આના રસ્તાનું નિવારણ આવે એવું હું હાથ જોડીને દેવાભાઈ માલમને કહેવા માગું છું. જય હિન્દ, જય ભારત.